નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalol Borisana જિલ્લા પંચાયત સીટ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. કલોલના ધારાસભ્ય સહિત અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા. દિવાળીના તહેવારોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન Gujarat ના પ્રવાસે છે, ત્યારે આ પ્રસંગે કલોલ તાલુકાના બોરીસણા રોડ પર આવેલા સેવા ફૂડ હબ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દુષ્યંત પંડ્યા, બકાજી ઠાકોર, ગોવિંદ પટેલ, રમેશજી ઠાકોર, ભાર્ગવ પટેલ, દિનેશજી ઠાકોર, શંકરાજી, મનહરજી, ભુલાભાઈ, નવીનભાઈ પટેલ તથા અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન અને સુંદર આયોજન વિમલ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મુદ્દા પર શ્રી દુષ્યંત પંડ્યાએ સ્પીચ આપી દરેકને અપનાવવા માટેની પહેલ કરી. વિક્રમ સંવત 2081નો પ્રારંભ થતાં કલોલના બોરીસણા ખાતે આ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન થયું. દિવાળીમાં કલોલ ધારાસભ્ય અને કાર્યકરો તેમજ પાર્ટીના નેતાઓ સહિત નાગરિકોને પણ નવા વર્ષના વધામણા આપ્યા. ભારતીય જનતા પાર્ટીના આત્મનિર્ભર ભારત અંતર્ગત નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં આ ગાંધીનગર જિલ્લા સંગઠન અધ્યક્ષ અનિલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રદેશ જિલ્લા સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્ય બકાજી ઠાકોર, કલોલ તાલુકા પ્રમુખ ભાર્ગવ પટેલ, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, ચેરમેનશ્રી તેમજ પ્રવક્તાની વિશેષ ઉપસ્થિતિમાં બોરીસણા જિલ્લા પંચાયત સીટના સર્વે કાર્યકર્તા, બૂથ પ્રમુખો, બૂથ કમિટી, શક્તિ કેન્દ્ર સંયોજક, પ્રભારીઓ, સક્રિય સભ્યો, હોદ્દેદારો, આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો, ભાજપના દિગ્ગજ નેતાઓ આ વિશેષ સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
અનેકવિધ જિલ્લાઓમાં જવાબદારી સંભાળી છે અને અત્યારે ઉત્તર Gujarat પ્રશિક્ષણની જવાબદારી સંભાળી રહ્યા છે એવા આદરણીય દુષ્યંતભાઈ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બકાજી ઠાકોર, કલોલ તાલુકાના પ્રમુખ શ્રી ભાર્ગવભાઈ,
ભાજપ સંગઠનના પ્રમુખ ભાર્ગવભાઈ પટેલ, કલોલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સકરાજી ઠાકોર, તમામનું નામ નહીં લેતા મંચસ્થ તમામ મહાનુભાવો અમારા આમંત્રણને માન આપી તમે અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને સવિશેષ આભાર માનીશું બોરીસણા, છત્રાલ, ધાનોટ અને બિલેશ્વરપુરાના મતદાર ભાઈઓ અને બહેનો. શરૂઆતમાં થોડું એવું લાગતું કે
ભારત માતા કી, ભારત માતા કી. આજે આ બોરીસણા ગામે આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા પ્રદેશમાંથી પધારેલા આપણા મહેમાનશ્રી અને પ્રવક્તા દુષ્યંતભાઈ પંડ્યા સાહેબ.